વલસાડ જિલ્લાના નવા એસપી તરીકે યુવરાજસિંહ જાડેજાએ વિધિવત ચાર્જ સંભાળ્યો, જ્યારે ડોક્ટર કરણરાજ વાઘેલાને સુરત ડીસીપીનો કાર્યભાર સોંપાયો. પોલીસ સ્ટાફ દ્વારા તેમનો વિદાય સમારોહ સંપન્ન. વલસાડ જિલ્લાના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ખાતે બદલી કરવામાં આવી છે. ગત મંગળવારે રાજ્યના ગૃહ વિભાગે રાજ્યના એકસો પાંચ જેટલા આઈપીએસ અધિકારીઓની રાજ્યમાં આંતરિક બદલી કરવામાં આવી હતી, જેમાં વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાને સુરત ડીસીપીનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. જ્યારે વડોદરાના યુવરાજસિંહ જાડેજાને વલસાડના એસપી તરીકે કાર્યભાર સોંપવામાં આવ્યો છે. ત્યારે પોલીસ સ્ટાફ દ્વારા બુધવારે ડોક્ટર કરણરાજ વાઘેલાનો વિદાય સમારોહ યોજાયો હતો. આજરોજ જિલ્લાના નવા એસપી તરીકે યુવરાજસિંહ જાડેજાએ ચાર્જ લીધો હતો. વલસાડના નવા એસપી તરીકે સરળ અને સૌમ્ય સ્વભાવના યુવરાજસિંહ જાડેજા જિલ્લા પોલીસ વિભાગનું નેતૃત્વ કરશે.
આપણે નીચે અલ્ફા, ત્યારબાદ પારસી સમાજ અને
આજરોજ અમોએ એસપી વલસાડ તરીકે ચાર્જ લીધો છે. મારા પુરોગામી શ્રી વાઘેલા સાહેબ તરફથી આજે મેં ચાર્જ લીધો છે. વાઘેલા સાહેબે જે એમના કાર્યકાળ દરમિયાન સતત કાયદો વ્યવસ્થાની જાળવણીમાં જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, એ કામગીરીને આગળ ધપાવવા માટે હું પૂરો પ્રયત્ન કરીશ અને એના માટે સિનિયરોનું માર્ગદર્શન લઈશું અને જરૂરી કાયદો વ્યવસ્થા જાળવવા માટે પ્રયત્ન કરશું. મારો પ્રયત્ન એ રહેશે કે ગુનાખોરીનું પ્રમાણ ઘટે, જે ગુના થાય છે એ શોધાય અને લોકોને સુખ અને શાંતિનો અનુભવ થાય એ પ્રમાણે એનું એક સેફ વાતાવરણ ક્રિએટ કરશું, જેથી જિલ્લાનો ઓવરઓલ ગ્રોથ થાય. અને એના માટે સરકારના તમામ જે તંત્રો છે એની સાથે સંકલન કરશું અને આપણે એમાં મીડિયા મિત્રોનો પણ મદદને સાથ લઈશું. Priority basically law and order maintenance, ગુનાખોરી અટકાવવી અને ગુનાખોરીનું ડિટેક્શન કરવું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.